ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આજે આવી ગયા છીએ એક નવો બ્લોગ લઈને અને નવા બ્લોગમાં તમારા બધાયનું સ્વાગત છે. આજે આપણે એવા લાડીલા મહેમાન અને ગુજરાતના પ્રખ્યાત એવા બધા ઓળખતા હોય એવા આપણા લાડીલા આર્યન ભગત આવવાના છે ઘરે. તો અમે એમના સ્વાગત માટે ફૂલ અને એ બધી વસ્તુ તૈયારી કરી રહ્યા છીએ. પહેલી વાર નહીં પણ ત્રીજી વખત અમારે ભગતજી ઘરે આવે છે, એટલે એટલા માટે પહેલી બીજી વાર સ્વાગત નહોતું કર્યું, એટલા માટે આ વખતે અમારે એમનું સ્વાગત કરવાનું છે. તો જો અમે ફૂલ તોડીએ છીએ અને જીજ્ઞા અને ઝેલો આપણને થોડીક મદદ કરશે. ચાલો આવતી રહો ફૂલ તોડવા. ગુલાબ છે ને આ ઠંડુ છે, ઠંડુ ઠંડુ.
નિશાળ જવું છે હો, ઠંડુ ઠંડુ.
બેન લાફો પડ્યો સવાર સવારમાં. જીજ્ઞાબેનને પડ્યો સવાર સવારમાં લાફો. નિશાળે જવું છે, સ્કૂલે જવું છે, નિશાળે જવું છે. તો કાંઈ નહીં, આપણે સવાર સવારમાં જીજ્ઞાના લાફાની સાથે the end કરીએ છીએ. તો બ્લોગની સાથે બન્યા રહેજો. અને ફૂલ તોડવા બેહાડી દીધા છે, એટલે અમે બધી વસ્તુ તૈયારી કરી લઈએ અને અમે તૈયાર પણ થઈ જઈએ, ભગતજી આવે એટલા માટે. તો કાજલ છે ને ભગતજીના આવવાના સ્વાગતની તૈયારી કરે છે અને મેં છે ને ચાંદલાની ડીશ તૈયાર કરી લીધી છે વધાવવા માટે. તો કાંઈ નહીં, આપણે હમણાં ધારા ભાભી અને દશરથભાઈને બોલાવી આવી અને કાજલબેન જે બધી વસ્તુ હરખી કરે છે. કેડી હારી કરશો, કેડી હારી કરશો, કેડી રામ આએંગે તો શબરી કેડી સારી.
રામ આએંગે તો અંગના સજાઉંગી.
જો આમ રામ આએંગે તો અંગના સજાવે છે. આ અમારા માટે તો અમારા ભગત રામને બરાબર છે હો. રામ પ્રભુ શ્રી રામ આવે છે અમારા ઘરે.
તો અમારા રામ અહીંથી આવશે, તુલસીમાં પાસે જશે, પછી લોટો ચડાવશે.
હા,
અને હજી તો તમે બીજા આગળ હમણાં લોટો ચડાવે તે જોશો ને ત્યારે તો એ બહુ મસ્ત લાગે. અત્યારે તો હજી શરૂ
લોટો હવા ને આરાધ્યા તો ખબર પડી કે એમના ભગતજી આવે છે તો નાવા તૈયાર થઈ ગઈ. ક્યારેય હવાર હવારમાં નાવા ન જાય એને બધું.
બેઠી.
હા, ઉઠીને બેઠી ને આજે છે ને આરાધ્યાને તો એટલો હરખ છે ને અમારા આર્યન ભગતજી ઘરે આવે એનો કે તમે વાત ન પૂછો. બાથરૂમની અંદર ગળી છે નાવા માટે.
આવશે તો હું નાઈ આવું.
હા, એ કે મારા ભગત આવે છે ને તો હું નાઈ આવું એ કે. તો મેં ડીશ તૈયાર કરી નાખી છે. બસ ધારા ભાભી અને દશરથભાઈને બોલાવી ને આપણે ભગતજીની વાટ જોઈ, બરાબર ને? ચાલો બ્લોગની સાથે કન્ટિન્યુ રહેજો.
હે માં, તમે ક્યાં બેઠા એમ કહેતો હતો ને. હે મેલડીમાં,
મેલડીમાં આવ્યો, મેલડીમાં.
તમે ક્યાં બેઠા હે માં?
એમ કહેતા હતા ને તે
બે ડેરા ખોલી નાખો. કાંઈ વાંધો નહીં. જય સ્વામિનારાયણ.
હે પ્રભુ, હે પ્રભુ, હે પ્રભુ, આશીર્વાદ આપો.
હા,
જો તો એવું ન કરે, મને કોઈ દી આમ ન કરે, મને નહીં. નાના નાના છે એને તો કહો.
આપો આપો, બધાને અપાય હો. માતા એ ઊભા છે તમ તાર, પણ આને અપાય બસ. હા, એમ કાનો કાનો હો બાપુ.
મારો વારો આવ્યો. બે હાથ મૂક્યા.
લે
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
પગ પકડો, પગ પકડો, પગ પકડો.
આશીર્વાદ લીધો બાપા.
મને તો આપો, મને હાથે માથે જ નથી.
તમારે કોઈ એક નકરા કાના કાના હોવા પડે.
હાલો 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 હાલો.
હા, ધીમે ધીમે.
ચરણ કી ધૂળ આએ મેરે ઘર રામ આએ.
લે આગળ વ્યા જાઓ.
રામ આવેલા છે, તમે ચિંતા ન કરો.
ઉપરથી
ઉગાડો ઉગાડો ઉગાડો.
લે આમ હમાય નાખો તમને ભલે આખા ફૂલ ફૂલ
બધે નાખો રસ્તા જ્યાં નાખો.
હે પ્રભુ, હે હરિરામ, હે કૃષ્ણ જગન્નાથ.
આખા બે હાલે અંદર બે લેવો.
માતુશ્રી આપ તો લે ગઈ.
જો બેહી જાઓ, બેહી જાઓ પ્રભુ, બેહી જાઓ.
આજ તો મેં આવું નક્કી કર્યું હતું. મેં આજ આવું નક્કી કર્યું હતું. આવું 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 મેં આવું આવું નક્કી કર્યું હતું આજે.
માર હારું કરેલું હતું બધું.
લાવો આ મારા
અમારા ભગત છે કે આમ જો.
આ બધું પાંચ આવે.
પણ ક્યાં કરવા?
જય સ્વામિનારાયણ.
હું કરી દઉં.
એમાં ભટકાતા ને
આમ મળવા
એ પિતાશ્રી બાર ઉભા એમ ન હાલે.
કીધું ભાઈ, કીધું મોકલો જ છે.
બે બે હજારથી આ બધું બાકી.
મેં કીધું અંદર વહી આવો બાપુ.
જો એટલા એટલા થોડાક થોડાક થાય છે.
કાંઈ વાંધો
ના ના, હું કરી દઉં તમને. કેમ કરવાનું શીખડાવું.
પલાળ દો.
હું તમને શીખડાવું.
હાલ
એ ઓલ ભાઈ, એ રે
હું તમને શીખડાવું. હાલો, પત્ની.
આ કોણ છે ખબર છે?
અહીં રહે
ઓળખી ગયા તો મને?
બેન.
એ
હું જે દરવાજા ઉપર ત્યારે જ નો
એ રાજુ, મોબાઈલ મૂકી દો.
નો કીધું લે, બોલ્યા હોત તો.
ઘડી ઘડી મોબાઈલ મૂકી દો. તમારી બેનપણી તમારી વાટે આમ જોવો આયો.
તાર પપ્પા કઈ ઓલામાં ગવણી કાઢવાની હતી ને રોટલી બે કાઢવાની. એમ મેં કીધું ગાડી અંદર લઈ જાઓ. એ કે ના ના, કઈ વાંધો નહીં, શીતલબા કાઢી.
હું?
બહુ.
હાલો બાપા, અહીંયા આપણે આર્યન ભગત આવ્યા છે, એમનું ખૂબ ભાવથી સન્માન કરશું. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે આપણે બટુક વામનના દર્શન કરી રહ્યા છીએ, તો બધા ભાવથી આપણે એમને તાળીઓથી વધાવશું. ખૂબ ખૂબ ધન્યવાદ બાપા.
આજે આપણા કઠવા ગામની અંદર જેમ બલિરાજાના દરબારમાં વામન ભગવાન પધાર્યા હતા, એમ અહીંયા પણ આપણે માતાના દરબારમાં એક વામન સ્વરૂપે આર્યન ભગત પધાર્યા છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, હનુમાનજી મહારાજની જય.
નારાયણ ભગવાનની, કઠોડી ખોડિયાર માતની, સત્ય સનાતન ધર્મની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. સર્વાવતાર ધર્તારમ મુક્તિ મુક્તિ પ્રદાયકમ વંદેહમ સૃષ્ટ દેવત્તમ હરિકૃષ્ણ મનોહરમ મનોજવમ મારુતુલમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયોધમુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. હું આપ સૌને વિનંતી કરું છું, આપ સૌ ભેળા મળી અને પી જાઓ, કારણ હવે ઝેરને પીવા શંકર નહીં આવે. જુદી જ તાસીર છે આ ધરાની, કે જુદી જ તાસીર છે આ ધરાની. અહીંયા મહાભારતમાં આવો ને તો ગીતા નીકળે. હજી દબકે છે લક્ષ્મણ રેખાઓ, હજી દબકે છે લક્ષ્મણ રેખાઓ, કે જ્યાંથી રાવણ પણ બીતા બીતા નીકળે. અને હજી કોઈ જનક બની અને ખેડ કરવા નીકળે ને તો હજી આ ધરતીમાંથી સીતા
યુવાની યુવાની છે. આવો સ્વામી મારા. અને આજે એની વાહે દુનિયા ગાંડી કરી જેની વાહે એ વંદન કરીએ વારંવાર.
ઈ મારા વાલા ઉશની ગામની અંદર પધાર્યા છે. જોરદાર તાળીઓથી વધાવો.
આની વાહે આની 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 અંદર કોણ ઉતર્યું છે? આવો સ્વામી અમારે. એ ઘડીક બધા હેઠે બેસી જાય ભાઈ, હાવ શાંતિ, શાંત વાતાવરણ થઈ જાઓ,
જય હો
ઘડીક નીચે બેસી જાઓ.
મારા વાલા, જય હો. આવું દ્રશ્ય,
આપવા માટે સામું આવવું પડ્યું. આ ભાવ
હા મારું ઉસની, જય હો.
જાજો કાલે ન્યા જાજો સાળંગપુર નહીં મળવા દે કોઈ નથી.
શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ,
જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય.
मालिक की परीक्षा तो मुश्किलों में भी होती है। वो मार्ग सीधा नहीं था, बहुत કઠિન થા. અને હનુમાનજીને જેટલી રામમાં પ્રીતિ ભક્તિ એનો ભરોસો હતો એટલો બીજાને નતો, કારણ કે જેટલો ભરોસો મોટો ને એટલો ભગત એ મોટો. એના હાથો કી લકીરો પર ભરોસા મત કરના યારો, એ हाथों की लकीरों पर भरोसा मत करना यारो, क्योंकि तकदीर तो उनकी भी होती है जिसके हाथ नहीं होते। તો આજે હું તમને એ કથા કહીશ કે ભગવાન કોનું ભાગ્ય બદલી નાખે. અંદર ગામને પાદરે રોજ સત્સંગ થાય, બધા સત્સંગ સાંભળવા આવે અને બધા સત્સંગ પૂરો થાય એટલે બધા પગે લાગી લાગી જાય. એમાં એક વાણિયાનો છોકરો યુવાન પણ ગરીબ બહુ. વાણિયા કોઈ દાડ ગરીબ ન હોય, પણ આ હતો વાણિયા કોઈ દાડ ગરીબ ન હોય. તો પછી બધા દર્શન કરી કરીને જતા રહે, પગે લાગી લાગીને જતા રહે, સત્સંગ પૂરો થઈ જાય તોય હોતો નહીં, સાધુ પાસે એમના બેઠો રહે. તો એક દિવસ બેઠો, બીજો દિવસ બેઠો, ત્રીજો દિવસ બેઠો. તે એમાં એકવાર સાધુએ એને પૂછ્યું કે ભાઈ તું કેમ બેસે છે? એને કીધું, ગુરુ સવારથી સાંજ સુધી મહેનત કરું છું, પરસેવો પાડું છું, પણ ગુરુ સાંજે ખાવાના રોટલાનું થતું નથી. ગુરુ દયાળુ બહુ હતા. આંખ બંધ કરી અને આ માણાનો પ્રારબ્ધ જોયું, કારણ કે ગુરુ આમ સિદ્ધ હતા, સિદ્ધ સાધુ હતા. આંખ બંધ કરીને આ માણાનું પ્રારબ્ધ જોયું. પ્રારબ્ધમાં તો એટલે ભાગ્યમાં તો એને દેખાણું કે આના જીવનમાં તો કાંઈ સારું નથી. આંખ ઉઘાડીને કીધું કે ભાઈ તારા ભાગ્યમાં તો કાંઈ નથી, પણ સાધુ દયાળુ બહુ ને એટલે એને કીધું પણ જા, 5 વર્ષ સુધી હું તને સુખી કરી શકું. 5 વર્ષ ભલે ભલે ગમે એ હોય, પણ 5 વર્ષ હું તને સુખી કરી શકું. ઓલા કીધું કાંઈ વાંધો નહીં ગુરુ, જાઓ, 5 વર્ષ તો સુખ મળશે, 5 વર્ષ તો 5 વર્ષ મને સુખી કરો. અને ગુરુએ બે હાથ માથે મૂક્યા હો અને એટલું કીધું, જા કાલથી તારા સુખના દિવસો ચાલુ, 5 વર્ષ ત્યાં સુધી તારે ધન ખૂટશે નહીં, જા. અને જેવો જ ઘરે ગયો, બીજે જ દાડે એને વિચાર આવ્યો કે આ ઘરની અંદર વાસણો જરાક એવો વધાર છે, લેન વેચી દઉં, વેપાર કરું. કોઈ સાધુના આશીર્વાદ પડી જાય ને તો કઈ પૈસાનો ઢગલો નથી કરી જતા. બુદ્ધિમાં ક્લિક થાય અને બુદ્ધિમાં જે ક્લિક થાય ને એ સાચી પડે. ભગવાન બુદ્ધિ પ્રદાતા છે. અને ઓલાએ તો ધંધો ચાલુ કર્યો, અબોલ ને પ્રબલ ને એવો ધંધો આલ્યો, એવા માણા આયા, એવા નાણા આયા કે માણા આગળ પાછળ ફરવા મળ્યા, નાણા આવે ને માણા આવે. અને પછી એને પૂછ્યું કે ભાઈ તારે લગ્ન કરવા? કે હા લગ્ન કરવા. કોકે છોકરી આપી, લગ્ન પણ થઈ ગયા.
અને 5 વર્ષ પછી ઓલા સાધુ સિદ્ધ સાધુ ફરતા ફરતા પાછા ગામમાં આવ્યા. આખું ગામ પાછું ભેગું થયું અને ઓલાને તો ભાઈ આ ગુરુ ફેડાતા દોડતો દોડતો આવ્યો, ધૂળમાં દંડવત કરવા માંડ્યો. એને કીધું કેમ છે ભાઈ? એને કીધું ગુરુ, જ્યારથી તમારી દ્રષ્ટિ મારા ઉપર પડી છે ત્યારથી ઈશ્વરે મને હજાર હાથથી આપવાનું ચાલુ કર્યું છે, પાછું વળીને જોયું નથી. અને ગુરુ, આ 5 વર્ષમાં દુઃખ શું કહેવાય એ મને ખબર નથી પડી, અને આ 5 વર્ષ કેમ નીકળે એ ખબર નથી પડી ગુરુ. અને 5 વર્ષની અંદર તો ગામે ગામે અનક્ષેત્રો શરૂ કર્યા, ગામે ગામે મોટા મોટા આવા સત્સંગના પારાયણો કરાયા. અને 5 વર્ષ પછી આ સાધુ આયા ત્યારે આવું બન્યું કે દંડવત ઉપર દંડવત, દંડવત ઉપર દંડવત. મેં ગુરુએ બે હાથ માથે મૂકીને કીધું કેમ છે હાલે, અત્યારે કેવું હાલે? તેને કીધું ગુરુ, જ્યારથી તમારી દ્રષ્ટિ મારા ઉપર પડી છે ત્યારથી ઈશ્વરે મને હજાર હાથથી આપવાનું ચાલુ કર્યું છે, પાછું વળી જોયું નથી. અને ગુરુ, આ 5 વર્ષ કેમ વહી ગયા એ ખબર નથી પડી. એને કીધું તૈયાર થઈ જાજે, 2 દિવસ પછી તારા 5 વર્ષ પૂરા થવાના છે અને જે પરિસ્થિતિ હતી એ જ ચાલુ થાય. એને કીધું કાંઈ વાંધો નહીં ગુરુ, આ 5 વર્ષમાં મારે જે કરવાનું હતું એ મેં કરી લીધું, પણ બહુ કર્યું છે. ગુરુ આંખ બંધ કરીને પાછું પ્રારબ્ધ જોયું અને જ્યાં ઈશ્વરના દરબારમાં આમ જોયું ત્યાં તો ઈશ્વરના દરબારમાં ચોપડાના ચોપડા પુણ્યના જમા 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 જમા. ભગવાને એનું જે ભાગ્ય લખ્યું હતું ને એની જગ્યાએ ફેરવી નાખ્યું કે આ જીવન સંપત્તિવાન રહેશે. એક સાચા સંતની તાકાત છે કે પહેલા કેવું હતું ને એનું ભાગ્ય કેવું કર્યું. સાવ ગરીબ, ઘરમાં જરા કઈ અનાજ નહીં, અને ગુરુ ખાલી એક સંતના સિદ્ધ સાધુના આશીર્વાદથી આટલું તો જો થઈ જતું હોય તો આપણે તો શું કહેવાય. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આપ સૌ વ્યસન છોડો, તમે નહીં તો બસ તમારા પરિવાર માટે તમે એક વ્યસન છો. રામ સિયા રામ જય રામ સિયા રામ સિયા રામ જય રામ સિયા રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય. બોલો કૃષ્ણ વંચાના દેવની.
હા, તો આર્યન ભગત હવે ઘરે જશે. તે તો બાલા પકડ.
આવજો.
બધાને આવજો.
અમારો એક નાનકડો અમથો બ્લોગ. જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી તો કાંઈ નહીં, મળીશું આપણે એક ન્યૂ બ્લોગની સાથે. તો અત્યારે જય માતાજી, જય શ્રી કૃષ્ણ.